કારેલી બાગ પોલીસ મથકના પોલીસ નિરીક્ષક એન ચૌધરીના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ ટુકડીએ મચ્છીપીઠ સહિતના ગીચ વિસ્તારોમાં સઘન ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું આ તપાસ દરમિયાન શંકાસ્પદ જણાતા વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી હતી અને વાહનોનું પણ બારીકાઈથી નિરીક્ષણ કરાયું હતું પોલીસની આ આક્રમક કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય વર્ષના અંતિમ દિવસોમાં શાંતિ ડોળવવાનો પ્રયાસ કરતા તત્વોમાં ફાળ ફેલાવવાનો અને નાગરિકોમાં સુરક્ષાનો વિશ્વાસ જગાડવાનો છે ઉજવણીના બહાને નશાના કારોબાર કે સેવનની પ્રવૃત્તિઓને રોકવા માટે વડોદરા પોલીસ દ્વારા શહેરના પ્રવેશ દ્વારો અને ભીડભાડવાળા સ્થળોએ બાદ નજર રાખવામાં આવી રહી છે આવનારા દિવસોમાં પણ આ પ્રકારે વિવિધ પોલીસ મથકો દ્વારા પોતપોતાના વિસ્તારોમાં ડ્રાઈવ ચાલુ રાખવામાં આવશે પોલીસ તંત્ર દ્વારા જનતાને પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ કાયદાનું પાલન કરે અને કોઈપણ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક કંટ્રોલ રૂમને જાણ કરે